શહેરના માંજલપુર વિસ્તારમાં આજે ચકચારી ઘટના બની હતી, જેમાં પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. જ્યારે આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. માંજલપુરમાં તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ શ્રીજી ટેનામેન્ટમાં રહેતા નીલમ શર્માને તેના પતિએ પોતાના પાસેની બંદૂકથી ગોળી મારી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં ગંભીર ઈજા પામેલા નીલમબેનને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે એસીપી પ્રણવ કટારિયા સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રોપર્ટી બાબતે પતિ પત્ની વચ્ચે માથાકૂટ હતી અને પત્ની ઉપર પતિ ફાયરિંગ કર્યું છે. મહિલાને ઈજા પહોંચી છે અને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
છપ્પન વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્દી મળેલી કે નીલમબેન અ, હરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ હરવિંદર શર્મા નાઓએ અ, ગોળી મારેલી છે.
હમ
અ, આજે હરવિંદર દીનાનાથ શર્મા છે, એમની ઉંમર સિત્યોતેર વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો.
હમ હમ હમ
અ, ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા. પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી. ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને અ, મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કરેલ અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કરેલ અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે.
હમ હમ હમ
એ સિવાય એક અ, એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને અ, એમના સિક્યોરિટી ગાર્ડ એ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે.
હમ
તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે.
અચ્છા, કેટલા જણને ઈજા થઈ છે ટોટલ?
બે થી ત્રણ લોકોની ઈજા થઈ છે હાલ પ્રાથમિક તબક્કે.
અચ્છા, પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાગ ચાલતો હતો, કેટલા વખત?
પ્રોપર્ટી ડિસ્પ્યુટ પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે, ઘણા લાંબા સમયથી પ્રોપર્ટી ડિસ્પ્યુટ.
અચ્છા, સંતાન છે આ લોકોને?
આ સંતાન છે, એક દીકરી, અ, બે દીકરી અને એક દીકરો છે.
ઓકે. ઓકે.
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે?
એક જ રાઉન્ડ બારાબોર અ, પ્રકારનું વેપન છે, જૂનું વેપન છે અને એમાંથી.
એમના હસબન્ડે એમને ગોળી મારી છે. અમે ગયા હતા આજે, એમનો સામાન બધો ફેંકી દીધો હતો આજે અ, અ, લગભગ નવ સાડા નવ વાગે એમનો સામાન બધો ફેંકી દીધો એમના હસબન્ડ અને એમના છોકરાનો. તો ગયા પોલીસ કેસ કરવા, કેસ કરીને આવ્યા અને ઘૂસવા નહીં દેતા હતા. એના માટે થઈને અમે જાળી ઉપર પેલા હતા એમને ખ- પેલું કર્યું થોડું કે તો એમણે સીધી ગન લાવીને ગન મારી દીધી બાંધ.
કોણ?
એમના હસબન્ડ હરવિંદર શર્મા.
અચ્છા, બેનનું શું નામ છે? બેનની શું હાલત?
નીલમ. નીલમ નીલમ શર્મા.
એમની શું હાલત છે?
એ છે અંદર અંદર છે.
અચ્છા, વિવાદ બેન કઈ બાબતને લઈને છે? આ બંને જણા વચ્ચે જે વિવાદ છે, તમે કેરટેકર તરીકે છો, પણ તમે વિવાદ કઈ બાબત?
એ
પર્સનલી એટલું બધું તો અમને ખબર ના હોય ને.
ના, પણ કઈ તમને બેન, તમને શું ખબર છે?
એમને વિવાદ છે આ બધું, મતલબ ઘરમાં રહેવા માટે થઈને જ વિવાદ છે, બસ બીજો કંઈ નહીં.
ઘર માટેનું જ છે.
ઘર માટે થઈને જ.
તમારું નામ શું બેન?
ભૂમિ પ્રજાપતિ.
અચ્છા બેન, તમે બી કામ કરો, તમને ડર લાગે છે કે તમને આ આવો કોઈ હુમલો?
હા હા, કરી શકે છે, એ એમનો કોઈ ભરોસો નથી, એ કરી શકે છે.
એ હરવિંદર શું કામ કરે છે?
એ પહેલા એરફોર્સમાં હતા, પછી ઓએનજીસીમાં આવ્યા અને પછી હવે અ, બસ હવે રિટાયર્ડ થઈ ગયા છે.
લાયસન્સ
હા, છે, હશે, એટલી બધી જાણ નથી સર.
બીક લાગે છે?
લાગે તો ખરી જ ને સર, ગન મારે તો.
અચ્છા, ધડાકો થયો આજે ઘટના બની તો તમે શું કર્યું?
અમે ત્યાં જ હતા. આ બેન એમની પાસે, બાની પાસે ઊભા હતા અને હું છે તે
એ ત્યાં આગળ હતા ને એ
એ અંદર છે, એ ભાઈ જારી ખોલવામાં હતા.
તો એ ભાઈને કોને બોલાયો?
એ એ બાઈ જ બોલાવ્યા.
એ બાઉન્સર છે, ભાઈનો ધંધો શું છે? બાઉન્સર કે
નહીં નહીં નહીં,
ના, બા હવે એટલો ખ્યાલ નથી અમને, સોરી.
એ ભાઈ કઈ રીતે આવી ગયા અચાનક? એ ભાઈ કઈ રીતે આવ્યા?
એ ભાઈ ઓળખે છે એમની છોકરીએ કે એમને તેમણે ફોન કર્યો હશે તો એ આવ્યા હતા. એ જાળી ખોલવા માટે જ આવ્યા હતા બેસી.
તુલસીધામ ચાર રસ્તા. હવે આ મેડમે એવું કીધેલું કે મને અંદર જવું છે, એમનું કોઈ છે નહીં, એટલે મને થોડું સપોર્ટ કહેતા હતા કે તું છોકરો છે એ રીતના મને થોડું કામ કરજે. મેં કીધું સારું, મને હેલ્પ કરી આલજે કે મને અંદર મોકલી આપ. મેં કીધું સારું, મેં આવું છે એ રીતના વાત કરી અને અમે ગયા. એમણે અંદર મોકલતા હતા તો એમણે જાળીમાંથી અંદરથી એમને ગોળી મારી દીધી પેલી છરાવાળી.
હા હા
આ બચાવ.
એ હા, એ પેલા મેડમને બચાવવા.
તમે શું કરો છો?
મેં તો એમને સાહેબ જીજાજી છું.
તમે?